બેટું હું તો વરસાદે હોમો પડ્યો છે બરાબર નો, આખી સીઝન બગાડી નાખી છે, કર્યા વાળી કરી છે. રૂમે કોઈ હમા વાળી એમ નહીં, મગફળી મેં બગાડી નાખી છે, એરંડા મેં કાતરા પાડી નાખ્યા છે.
માંગા બચી જાય.
જો તમારું બેટું ક્ષેત્ર
શું દોઈને આયા?
શું જોઈને આવે? ક્ષેત્રમ જોવા જાત પણ ચો ઓટો મારે એવું રહ્યું જ નહીં.
કેમ?
વરસાદે કોઈ હાજુ રાખ્યું નહીં, મગફળીની કોઈ હાજુ રાખ્યું નહીં, સારે હાજી નહીં રાખી કે મગફળી ઉગવા માંડી છે કે રૂએ બધું લબડી ગયું છે. શું કરવાનું કહેતો?
બધું બધું સીઝન આખી ફેલ છે ને.
હું તો કાઠું જ છે, શેનો ખર્ચા ભરવા દે તમે તો.
હાર હાર હેડો હું તો
હારું હડો નાસી છે. હું તો ખર્ચા શેના ભરવા?
સરકાર થાય એટલે.
હું તો ગમે એમ લમણે હાથ વાળીને બેહો.
એ મંગાવે ચમ રેકણા જેવું મોટું કરીને બેઠા હતો?
હવ શું કરો તાર કહેતું?
ચમ
હું તો વરસાદ કરી નાખે, કંગાલ કરી નાખ્યા.
ચમ વળી કંગાલ એમાં શેના થઈ ગયા?
મગફળી કશું રાખ્યું નહીં, કપા મેં કશું રાખ્યું નહીં, શું કરવાનું કહેતું?
એટલો બધો વરાજ છે
વરસાદ એટલો બધો નહીં પણ કોઈ ફૂતરું રાખ્યું નહીં, મગફળી ઉગવા મોજી છે એક કે મેચમ શું કરવાનું કહેતું?
તો? ઓહો, તો તો કાઠું કર્યું.
મગફળી કાઢવા તો તોય ઉપાજી, તોય આ કેવું સડી રહ્યું છે તાકતું,
વરાજ અત્યારે આવે એવું કર્યું છે.
શું કરવાનું?
કપા
કપાય બધું રૂ લબડી રહ્યું છે.
ઓહો, મજૂરી ના વેણા તાર
હવે આ પેલું કોરું કાઢે તારે વેણા વાગે
તો તો કાઠું છે કે ઊનની સીઝન તો બાતાલ જ છે કે.
બાતલ ખર્ચો જ છે એનો ભરશે. હું તો એમ વિચારું છું,
હું તો ખેતી બેતી કરતો જ નહીં, હું તો નોકરી કરું છું
ચમ તમે જ નોકરી કરો પણ અમારા જેવા મજૂરીએ ખેડૂતને શું થાય?
દુબઈ રે દુબઈ.
તમે તો દુબઈએ રહો, તમે એમ કરીને હમા વાળશો, પણ અમે અમારા જેવા ખેડૂતનું શું થાય એમ કહું, ગરીબનું?
તો તારે હેડો મારા રે આવરા.
સો મહિનાની અમારે મહેનત આખી બાતલ છે.
સો મહિનાની કે બાર મહિનાની?
સો મહિનાની ખાલી આ મગફળી ક્યાં ઘણી ઊભી રહે, સો મહિના ઊભી રહે.
એ સાચી વાત છે.
ચમ કે જો દવાનો ખર્ચો, ખાતરનો ખર્ચો, જેમ તે અમારી મજૂરી થાય ને દમણ ને એમ કરતા કરતા કેટલે પોકે ગયા તું
ઓહો, આ તો બહુ થાય, પચાસ સાઠ હજાર પહોંચી જાય.
બહુ જ થાય ને તાર શું કરવાનું કહો?
ઓહો,
અને હા તો તમે દુબઈથી ક્યારે આયા?
આ દિવાળી કરવા આવ્યા હતા, હજી ઘરે જ છે કે?
તો તમે તો એમ કરીને પાછા તો દુબઈ કેમ નહીં જાતા?
પણ હજી વિઝા ને યાર તાર જવાય, એમને એમ થોડું જવાય.
તમારે તો સમું છે, પગાર અહીંયા જ પાછો હશે ને ખાશો
તો પગાર વળી દિરમ ઉપર.
ઉપર. અમારે તો ખેડૂતોને બાપડે મરો જ છે બધી બાજુ.
ઓહો, મજૂરી મજૂરી કરી કરીને કેમ મરી જવાના છો?
તાર મજૂરી જ કે મજૂરી કરી કરી અમને લઈ દો કે એ મકા સારું હોય તો
લઈ જો હેડો, એમાં છે ના બે લાખ રૂપિયા ખર્ચો થાય.
કદાચ છે ને હું દુબઈ જઉં મને કાઢે કોણ?
દુબઈનું તો ડાયરેક્ટ
દુબઈ નહીં જવાનું, એ તો સિટી છે, ઓ દેશ છે, બાર દેશ.
તારે દેશ છે એમ તો મને લઈ દાહો એમ કહું.
હવે લઈ જઉં.
કેટલો ખર્ચો લાગશે આમ?
બે લાખ રૂપિયા થાય.
અરે અરે, એટલો તમારે લાભો ક્યાંથી? હું તો મગફળી એ પાડ્યા છે એમ.
એ વળી વીઘો મિલ ગયો રજુ.
ઓહો, એમ તો એવા ગોડા ધંધા અમે ના કરો.
પણ એ તો આઈને વસૂડી ગયા.
ના રે, અમાર છોકરો છે ચીડી ચમ હોય જ કે તારે ઓય એટલો વીઘો છે ઈ અમે વેસી રે એમ ને.
છોકરા છે એમ? ઓહો, તો તો કાટા ખાની કરી કે.
તમારા તો જમીએ ઘણી છે, તમારા તો છોકરા બોકરા પરણાયેલા છે, અમારે પરણાયા વગર છે હજી.
એ છે, એવું છે એમ?
હોય જ કે તારે. ખરેખર આપણે અમારા પુદરાઈની દાદા હોય અહીંયાને બાપડાને ખૂબ બગાડ કર્યો છે બિચારાને.
કેટલું છેટું છે?
હા, લગતું જ છે એમ.
એવું છે લેડો તા.
ઓયથી ના ઓયથી ઓયથી હેડો, લગતું જ છે હવે.
એવું છે?
હોય ના, તમે તો એશિયમ રેલા છો પાછા.
ઓ બહુ ગરમી પડતી છે ઇધર તો.
તમને તો ગરમ જ લાગે ને હોય તો આખા દાડો ખેતરમાં પરસેવો પાડો તોય ગરમી નહીં લાગે. ઉધરે
तुम तो और thank you.
हाय O thank you नहीं बोलने का।
તો અલ્યા એ
अरे इंग्लिश आती है नहीं आती है
એમ કે છે કે મજામાં છો એમ કે છે કે ચમ છો એમ કે છે.
यार इसको तो।
દુબઈ થી આયા છે, દુબઈ થી.
અમે સો એમને એમ સો વળી ચમ કોઈ બદલાઈ નહીં ગયા. હા,
What is your name?
નામ નામ કે છે ભુદરાઈ, ભુદરાઈ વાન નામ.
વોટિંગ તો ચારે કર્યું અમે.
Budrai.
Yes,
ये कहाँ पर है बुधराई?
તમારા પાડોશી હે મેરા ભાઈ, દાદા લગતા હે હમારા.
શું કે આપણે મોસા ઉપર તો નહીં ખબર પડતી હોય ને ગોડો છે
ये तो काका को समझ में नहीं आता है।
ના ના,
What are doing is this is jalebi fafda is.
બેહો એડા, બેહો એડા.
Oh
એટલે આવું ગોડું પકડીને લાવ્યો છે તું.
આ છે ગોડું છે,
અંતારે
ગોડું નહીં.
અંતારે
આ દુબઈ થી આયા છે.
એટલે ડૂબાઈ ગયેલું હોય ચમ ચમ નહીં હાર્યું? આ ઘણા ડૂબાઈ જાય, બધા મરી ગયા છે ને આ ચમ ચમ
એ દુબઈ ની શહેર થી આયા છે, દુબઈ શહેર થી, દેશમાંથી.
દુબઈ શહેરમાંથી અચ્છા વચ્ચે માલ આવ્યો છે બોલ.
ઓય હા, આ તો દિવાળી કે ઉપર આયા છે ભાઈ.
હા, એમ ચેવડી જીવાળી વધે છે? આટલે પડ્યો એટલેથી
એમની દિવાળી કરવા આયા છે હોય આપણા ગામમાં. દિવાળી કરવા દસ પંદર દાડે છે, હજી ગયા નહીં દુબઈ.
અશાની જીવાળી બનાવે છે અજય? કોઈ માટીની બનાવે છે કે લાકડાની બનાવે છે કે
આ તમને તો કોઈ હમ
what are doing?
કોઈ એમ કોઈ સમજણ નહીં પડતી. શું કરવાનું કે
अपन लगते हैं काका।
અભણ છે, અભણ. સાચી વાત.
શું બોલે છે? મેકાય છે રાખજો.
હા, તમે બંધ થો મહેમાન, એમ તો સમજી છે થોડું થોડું.
અલ્યા છોકરા વય આવજે.
શું બોલો?
આ શું બોલે છે રેવાડું? કઈ હું તો સમજતો નહીં.
ચોથી મરઘો પકડી લેવા જાઓ તમે.
આ મારો છોકરો છે.
એવું એમ? What is your name?
છે
ओ चेहर, ओ बहुत बड़ा है तू तो।
હા,
कहाँ पर रहता है?
બસ ભણવાનું.
ओ पढ़ाई में ध्यान देते हैं।
હા,
હા પુદરાઈ, ત્યાંની મીટિંગ ભરી છે.
આવરા
આ કોણ છે? આવો મહેમાન.
What you are doing?
હા હા, કેમ મંગાઈ કહો?
આ લે આ લાવી છે ચોથી આવું લઈને આવ્યો. આ મંગો આ મંગો રહ્યો ને લાલે છે
હવ રે, કેમ છો કો?
હોવે,
ચોથી પકડીને લાવ્યો છે ઓને.
Come here.
હા યાર,
ડૂબાઈ ગયું છે કિયા કાજુ મોંથી.
ક્યાં ડૂબી ગયા હતા?
क्या बोल रहे उसको समझाना है।
એમ કે છે દુબઈ યાર, દુબઈ ગયા તા, દુબઈ નહીં દુબઈ શહેરમાં ગયા તા.
દુબઈ ગયા ને એમ?
ઓય
या हाँ
ऐसा है,
અલ્યા તું એની બાજુ શું ગોડાની બાજુ ડૂબાઈ ગયેલો મોણો નહીં હરે બારી.
दुबई नौकरी करता था भाई हमको।
मंगा, what is
હવે યસ યો હે આર્યો છે બાઈક બાઈક.
ये ये क्या है? ये
ये धुआं निकलना का है, धुआं का साइलेंसर.
ये बीड़ी पीते हैं धुआं निकलता है, इधर से निकलती
बीड़ी नहीं बाइक है, बाइक है।
है यार, इधर से धुआं निकलता है, चालू करके देखो ना।
ચાવી
ચાબી નહીં, मेरे पप्पा लेके जाओ।
अब बात ये बहुत टूसती है और इधर से निकालती है।
ચાવી નહીં है, ચાવી ચાવી. हुआ हुआ
ओ किसकी है बाइक ये?
આ ભુદરાઈ નહીં હે, ભુદરાઈ નહીં.
ओ बहुत खटारा हो गया है ये तो।
અલ્યા જાન તારે હારું હોય તાર ઘેર જા, આમાં તો બરાબર છે જૂનું.
अरे अरे हमारे पास तो लग्जरियस गाड़ी ही है, बहुत बड़ी लाइन पड़ी है घर पे।
तुम्हारे यहाँ तो ब्लैक घोड़ा भी होगा।
ओहो तीन करोड़ का ब्लैक घोड़ा है।
क्या बोलते हैं
तो चलो तुम सबको तुम सबको मैं दुबई लेकर जाता हूँ, एक एक घोड़ा दिलवाऊंगा,
પૈસા વાળી પાર્ટી છે, આપણે એકલા ગરીબ છે.
જો અને હારી ડૂબાઈ જવું હોય તો અલ્યા હોય ડૂબાઈ જાય ના કરતી હોય નજીક
જાવું છે લાલઈ, જાવું છે લાલઈ.
दुबई ખર્ચો
હા
ડૂબાઈ જાવ હોય.
કેટલો થાય?
दो दो लाख हो जाती
અમારો ખર્ચો ભરવો પડશે તમારે, અમાર ફાયદ નહીં.
तो मैं काम करूंगा, वो करना पड़ेगा।
ઠીક હે
થોડો મંગાઈ અમાર ઘર બાજુ.
ચલો કમ here come here.
क्या बोल रहा है? ओ चलो चलो,
Come here come here come here come here ના કહેવાય કે અહીંયા ઘેર આવે છે એમ કહેવાનું છે.
ઓ એમના સમજણ પડે, ઈ તમને પડે.
बक बक हो रहा है, बक बक।
ये हमारा मकान है यार।
ओ what is यार होम,
बैठो
ઓ આનું ઘર છે આર્યું.
बहुत अच्छा होम है।
बैठो, लो उसे को करो चालছে।
What is यार, ये क्या है?
એક
હા રૂ કેવરાય જોઈ જોઈ પેલા ગોડા સમજાય છે કે રૂ કેવરાય.
ये हाँ इसमें से कापड़ बनता है।
વોટ દે કપાસ કપાસ. યે યે યસ
ए सही सही, हमारे इधर मिल है। हाँ ठीक है ठीक है चलो।
એ કહેવાનું
बैठो यहाँ बैठो।
और ये क्या है, ये सब क्या है?
ये हमारा मशीन है
ओ
કોઈ કાપડ
कपड़े सिलने का।
ओ कापड़ किसमें से बनाते हो?
ये उसमें से
ओ उसको क्या बोलते हैं?
કપાસ કપાસ.
कपास। यस यस सही बात।
ये तुम्हारे पैरवा रहे ना, वो बनाते हैं हम।
हाँ ओ उसको भी आती है।
એટલે ઓલેથી સીલીન પહેરાવો છો તમને એમ કે ગોડા સમજાય.
ओ बहुत अच्छा। ये फैन फैन ओ ये पवन देता है।
पेन है। यस, चला नहीं है।
ओ नहीं हमको नहीं आती, हम दुबई में ये सब नहीं देखती मतलब वहाँ पे कुछ भी नहीं दिखता है।
ओ तुमको तो गर्मी भी लगती है।
ओ बहुत गर्मी गर्मी लगती है यहाँ पे।
ये चलाओ
नहीं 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 अभी जरूरत नहीं है।
तो, तो चलो बैठो यहाँ पे।
ओ
ये मशीन देखना है,
ओ ये क्या है?
ये
और दोरा है इधर तो।
हाँ
वो ये क्या है?
ये ये चलाता है
ओ बहुत अच्छा है, हम दुबई लेके जाएंगे इसको।
तो नहीं
कितने में आएगा ये?
પાંત્રીસો में।
ओहो पैंतीस सौ रुपये।
यस वो आएंगे सोलह हजार में।
ओहो
બેઠો હું કે બે બે કેમ પોણી લાવ બે લાલે બે આમ ઉતરે
ડ્રીમ મંગાવો.
मंगाई ड्रिंक ड्रिंक।
હા, એ પોણી ભરી લાવજો લાલઈ.
શું રિંગ રિંગ
પોણી માગે છે એ તો અહીંયા ભાષા.
અલ્યા રીંગુ નહીં મગાવતો, આ મંગો કે છે પોણીનું.
તારે
હા, આવું પોણીનું નોણીનું છે ને બધું આવું આવે છે બધું, કોઈ ખબર નહીં.
તું કે મને આવડે છે ડ્રિંક છે ને થાય.
પોણી પોણી.
તારે કેવું પડે પોણી માં પીવે છે એમ. આવું ગોડું શીખતો છે પકડી.
લો લાલે પીવો અલા બુધરઈ મને તો એનો નોમે વિહરાઈ જાય છે.
આપણે હવે આપણે ડ્રીમ પીવું હમ એ
हाँ ये इंग्लिश बोल रहा है
ઓ ઓએ
એટલે આ પાણી વળી ડ્રીમ ડ્રીમ આવું ત્યાં ચોક તરસી મરી જાય. આપણે તો પરુણા ગતિ જ્યાં હન ડ્રીમ મગાવા એમ કહા તો કોક જીન લઈને આવે તો પીન મરી જાય કે નહીં? હા કે આવું ના હોય આવું.
हमारे यहाँ तो ड्रिंक नहीं बोलते हैं उसको,
तो क्या बोलती?
પાણી પાણી.
पानी बिस्लेरी।
ओ बिस्लेरी बोतल बोलती है।
यस
ओ तो इधर तो बहुत गर्मी लगती है।
લે તને બરફમાં ઊંઘાડા તાર હોય આવ્યો છે હોય છે સમજતું ના હોય તને બરફમાં ઊંઘાડા લે ફ્રીજમાં પૂરો ભરો હોય તો પડ્યો.
ये मंगई ये क्या बोल रही साली?
हाँ, वो बोल रहा है कि बर्फ में सुला देते हैं, सुला देते।
ओ बर्फ तो हमारे वहाँ पे फ्रिज में बहुत बहुत बड़ा बर्फ पड़ता है।
અમારે આ ભરેલું પડ્યું આખું ફ્રીજ આ ભરેલું પડ્યું પણ તને નહીં
આ પડ્યું ફ્રીજ દેખો,
ये तो छोटी वाली फ्रिज है।
ઊંઘાડું.
તમારે બડે હશે બડે.
ओ लग्जरियस बड़े बड़े फ्रिज लगते हैं।
ચલો હવે જાહો ઘરે.
तो यार बहुत गर्मी पड़े, चलना पड़ेगा। चलो चलो चलो,
પકડીને લાયો છે હોય હેરાન કરવા વાળો કોઈ સમજે સમજે નહીં.
कम कम।
હે કાકા, મોયા ડૂબે જવાય ને. અરે
અલ્યા એટલે બધા ડૂબી જાવ એના કરતી હોય તળાવમાં ડૂબી જા કે તારે
क्या बोलती मंगई?
પણ નોકરી કરવા દઉં દુબઈમાં
ये बोल रहा है कि दुबई आना है मेरे को.
નોકરી આ આવા ગોડો ભેગો તને ફાવશે?
ओ, चलो चलो हमारे साथ, चलो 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 हमारे साथ।
આ ગોડાનું સમજે છે તું?
उसको तो मैं उसको बोल दो कि मैं सिखा दूंगा।
એ આરો શીખવાડશે તમને, આ શીખવાડશે.
ગોડો શીખવાડશે તને
જાવ છે.
એક મહિનામાં તૈયાર થઈ જાય એમાં શું?
તો આવતું તાર હો બધા.
એમ તો ફાવે જ જાતો હતો વળી શું અહીંયા
હા, આવશે જ ખરી તો.
उस, इसको बोल दो लाख रुपया खर्चा भी लगेगा।
એમ. પણ વન થોડો થોડો હમ
એક લાખ રૂપિયા ખર્ચો લાગશે એમ કે છે.
એક લાખ રૂપિયા ચોટલા હશે.
ठीक है, फ्लाइट फ्लाइट में बैठना पड़ेगा ना, फ्लाइट में बैठना ही
આ મગફળી એ બગાડી રહી છે.
એ તો આપણે વીઘો વેચી મારો,
पड़ेगा।
બલુરમાં બેસીને જવું પડશે એમ કે છે.
ઓહો હો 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 હો, મારું બધું કેટલું વધારે આપણે જોવા દાડી નેરી કેટલું વધારે જાતો હોય એમાં ચમ ચમ ઉડીને ફરશે.
તમને સમજણ ના પડે હવે. હેડો હેડો હેડો, હવે એનું કોમ નહીં આવવાનું તો બાકી એટલું
चलो चलो।
અલ્યા લઈ જાજો આવે તો
લાખ રૂપિયા હાલો ભાડું.
હાલશે રે પૈસા તો અહીંયા અમે મજૂરી.
કમાઈને આલી જાય નહીં.
હા.
અલ્યા પૈસા આપણને કમાઈને છે આઈ ગયા.
કમાઈને આલશે એમ કે છે.
चलो कोई बात नहीं, उसको मेरे खर्चे पे ले जाऊंगा, ठीक है?
હારું લઈ જા તારું તું જા હરે હરે તો.
चलो चलो हमारे साथ।